જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ ભાઈની વાડી આવી ગયા છીએ, તો તેમનું પહેલાં નામ જાણી લઈએ. તેમનું નામ શું છે?
મારું નામ છે મેર ભૂપતભાઈ હીરાભાઈ, ગામ પીપળિયા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
રાજકોટ. અને આ તમારે કપાસ,
આ બિયારણ રહ્યું ને એ ભીંસ્મા બસો છપ્પન છે અને આગેતરું કર્યું છે. તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના દી વાવ્યું છે અને આવડો કપા થયો છે. ડોકા બોકા લઈ લીધા છે અને
અને આમાં તમે પાયામાં કયું ખાતર નાખેલું છે?
પાયામાં ડીએપી સુપર,
હમ પછી પાછો કયા કયા ખાતરનો ઉપયોગ કરે?
પછી પહેલો રાઉન્ડ ખાતરનો યુરિયા અને સલ્ફર નાખ્યું.
હમ
પછી બીજો રાઉન્ડ ડીએપી એનપી યુરિયા વાયુ,
એ તો ઓલા પાળા બાંધ્યા ત્યારે કે?
આ પાળા બાંધ્યા ત્યારે.
હા, પાળા બાંધ્યા ત્યારે.
અને ત્રીજી વખત એનપી સુપર યુરિયા વાયુ.
હમ
આ ત્રણ વખત ખાતર વાયુ છે અને એક વખત નાખ્યું યુરિયા સલ્ફર.
હમ અને આમાં દવાના તમે કયા કયા છંટકાવ કર્યા?
દવાના પહેલો રાઉન્ડ સાદો મોનો એસીફેટ, પછી બીજો રાઉન્ડ ગ્રોવન મોનોકોટો એસીફેટ, આ બીજો રાઉન્ડ.
હમ
પછી ત્રીજો રાઉન્ડ ઇથિયોન પચીસ ટકા બે ભેગી આવે એ, અને આપણે જે પાવડર આવે એ ફૂગનાશક કે સાફ સાફ એ પાવડર હોય એ, ત્રણ રાઉન્ડ એ.
ફૂગ ના શકા.
પછી હેવી રાઉન્ડમાં આવ્યા છે એ કે આ આપણે ટોલફેન નવું દવા આવી છે ઓન ટોલફેન. પછી બીજો રાઉન્ડ એની જ માર્યો ચમત્કાર અને ફૂગનાશક એક રાખી હારે રહેતી, એ બીજો રાઉન્ડ.
હમ
અને અત્યારે છેલ્લો રાઉન્ડ માર્યો છે ખાલી એક પાવડર એસીફેટ અને ઇથિયોન બસ. અને જોઈ લો
અને આમાં તમે આ તમે કેટલા ટાઈમથી વાવેતર કરો છો આ કપાસનું?
ભીંસ્મા બસો છપ્પન આ બાર વર્ષથી એક ધારે સિરિયલ વાવી છે, સિરિયલ. અને ઉતારો
અને આમાં તમારે આમાં ઉત્પાદન કેવું આવે છે?
ઉત્પાદન જો આગેતરું વાવો ને તો ચાલીસ મણ ઉપર વહી જાય.
હાલો,
આનું ઉત્પાદન કરો ને તો આગેતરો કપા વાવો તો ચાલીસ મણ કમ્પ્લીટ થઈ રહેશે, અને વાવણીનું હોય તો ત્રીસ બત્રીસ મણ અંદાજે થાય છે.
હા, વાવણીમાં થોડુંક ઉત્પાદન ઓછું રહે અને આગતરો કરો ને તો ચાલીની આજુબાજુ થઈ જાય છે.
એટલું આગેતરો કરો એટલે બહુ સારામાં સારો કપા થાય છે. જોઈ લો કપા
જોઈ લ્યો, આવડો આવડો કપા છે.
ડોકા લઈ લીધા છે અને આટલી આવી સિરીઝ આવે છે.
હમણાં નજીકથી ને પણ તમને કપા દેખાડી દે. ગયો ચાલુ.
હાઈટ જુઓ તો આટલી હાઈટ છે,
આવડી આવડી હાઈટ છે.
સાડા પાંચ છ સાત ફૂટ સુધીની હાઈટ થઈ જાય. આમ ગણો તો નવ ફૂટની હાઈટ થાય છે. ડોકા કાપી લીધા એટલે સાત ફૂટની હાઈટે કમ્પ્લીટ કપાસ છે અત્યારે, જોઈ શકો છો. અને મુલાકાત લેવી હોય તો આવી જજો પીપળિયા ગામમાં.
મિત્રો, આ બોતેરની જાળીએ વાવેતર છે, વાવેતર કરેલું છે અને આમાં તમે જોઈ શકો છો અત્યારે ફ્લાવરિંગ અને
હમ.
તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. હાલો તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.